કમલ ઉદ્યાન ખાતે શ્રી સૌરાષ્ટ્ર લોહાર સુતાર પ્રગતિ મંડળ દ્વારા આયોજિત ઓગણચાલીસ મો ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું લોહાર સુતાર પ્રગતિ મંડળ દ્વારા આયોજિત ઓગણચાલીસ મો સમુલગ્નોત્સવ શહેરના કલાલી ખાતે આવેલા સમાજની વાડી ઉજવાયો હતો જે અંતર્ગત પાંચ નવ યુગલે પ્રભુતામાં પગલા પડ્યા હતા સાથે જ પ્રભુતામાં પગલા પાડનાર દીકરીઓને કરિયાવર આપવામાં આવ્યો હતો ઓગણચાલીસ મા સમૂહ પ્રસંગે સમાજના દાતાશ્રીઓ સમાજના મોભીઓ તેમજ સમાજના સભાસદો મળી આશરે સો સભ્યો દીકરીઓને આશીર્વાદ આપવા પધાર્યા હતા શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ છેલ્લા તોતેર વર્ષથી સમાજલક્ષી કાર્ય કરતો આવ્યું છે જે અંતર્ગત સમૂહલગ્નોત્સવ ગંગા સ્વરૂપ બહેનોને સહાય સમાજના નબળા વર્ગના વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય તેમજ વિનામૂલ્યે પાઠ્યપુસ્તક વિતરણ સમાજના જરૂરિયાતમંદ સભ્યોને અન્ન કીટ વિતરણ તેમજ સમાજના યુવા વર્ગને પ્રોત્સાહિત કરવા માટે ક્રિકેટ ઇવેન્ટ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે સમાજના પ્રમુખ શ્રી હિતેશભાઈ મિસ્ત્રી દ્વારા અનેકવિધ સમાજલક્ષી કાર્યક્રમો કરવામાં આવ્યા હતા તેમજ તેમની સમગ્ર કારોબારી ટીમના સહયોગ થકી આજનો સમૂહ લગ્નોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો જય વિશ્વકર્મા આજે કલાલી તમારી વાડીએ શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુધાર પ્રગતિ મંડળ દ્વારા ઓગણચાલીસમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જે ખૂબ જ ભવ્યાથી ભવ્ય રંગોચંગ અમે પૂર્ણ કરીએ છીએ સમાજના ઉદારદાતાઓ જેઓના સાથ સહકારથી અમે આ સમારંભ પૂર્ણ કરી શક્યા છીએ જે બદલ શ્રી સૌરાષ્ટ્ર લોહાર સુદાર પ્રગતિ મંડળ વડોદરા સર્વદાતાશ્રીઓનો તથા અહીં ઉપસ્થિત સર્વ મહેમાનો જાનૈયાઓ કન્યા પક્ષ વરપક્ષ અને શ્રીઓનો ખૂબ ખૂબ આભાર દિલથી અમે લોકો વ્યક્ત કરીએ છીએ આગામી સમાજલક્ષી ઘણા બધા કાર્ય અમારે કરવા છે જે અંતર્ગત અમે વિધવા સહાય છોકરાઓને પાઠ્યપુસ્તક વિતરણ અમે કરીએ છીએ અને ખેલકૂદ એકતા માટે અમે લોકો સમાજને એકત્ર કરવા માટે ક્રિકેટ બોક્સ ક્રિકેટ નાની નાની રમતો જે અત્યારના આપણા સમાજમાંથી વિસરાતી જાય છે તેવી ઘણી બધી રમતોનું અમે લોકો અહીં આયોજન કરીએ છીએ વેકેશન દરમિયાન નાના નાના છોકરાઓ જે પાંચ વર્ષથી લઈ અને પંચોતેરથી એંસી વર્ષના વૃદ્ધો બી અમારા સાથે રમતની અંદર ઇન્વોલ્વ થઈ અને પારંપરિક જે વિસરાતી જતી રમતો છે તેઓને માણી અને પાંચથી છ દિવસના અમારા આયોજનને ખૂબ જ સફળતાપૂર્વક તેઓ અમારા આયોજનને પૂર્ણ કરાવે છે તો તેઓનો પણ અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ જય વિશ્વકર્મા શ્રી સૌરાષ્ટ્ર લુહા સુધાર પ્રગતિ મંડળ દ્વારા આજ રોજ ઓગણચાલીસમો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જે અંતર્ગત સમાજના પાંચ નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા સમાજની દીકરીઓને સમાજના દાતાશ્રીઓ તરફથી તેમજ સમાજના સભાસદશ્રીઓ તરફથી અનેક અનેક કર્યાવરની વસ્તુઓ આપવામાં આવી છે જેની અંદર તિજોરીથી લઈ કાનની બુટ્ટીથી લઈ અને પગના છડા સુધીની વસ્તુઓ દીકરીઓને અર્પણ કરવામાં આવી છે ઓગણચાલીસમાં આ સમૂહ લગ્નોત્સવ પ્રસંગે સમાજના દાતાશ્રીઓ સમાજના શ્રભ્યશ્રીઓ સર્વે ઉપસ્થિત રહ્યા સાથે જ અંદાજીત પાંત્રીસો જેટલા સભ્યોએ આ સમૂહ આજે ભાગ લીધો છે શ્રી સૌરાષ્ટ્ર લુઆ સુધા પ્રગતિ મંડળ છેલ્લા તોતેર વર્ષથી સમાજમાં કાર્યરત છે જે સમાજલક્ષી અનેકવિધ કાર્યક્રમો કરતું આવ્યું છે જે અંતર્ગત સમાજની ગંગા સ્વરૂપ બહેનોને સહાય પહોંચાડવી સમાજના જરૂરિયાતમંદ ઘરના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પાઠ્યપુસ્તકનું વિતરણ કહેવાય કે આજનો યુવા એ આજના આવતા આવતીકાલના સમાજનું ભવિષ્ય છે તો યુવાનોને ધ્યાનમાં રાખી યુવાનોની પ્રવૃત્તિઓ જેમ કે બોક્સ ક્રિકેટ ધુલેટી ઉત્સવ આવા અનેકવિધ કાર્યક્રમો સમાજ કરતું આવ્યું છે શું ઉદાહરણ સમાજનું ઉદાહરણ એ જ છે કે સમાજમાં આપણે ભલે ગમે તેટલા પગભર થઈએ પણ જો સમાજના સમૂહ આપણે જોડાઈશું તો સમાજ જરૂર આગળ વધશે